નમસ્કાર, આપ જોઈ રહ્યા છો Nation Plus News. હું છું આપની સાથે હેતલ ભગત. આમોદ નગરપાલિકામાં કટકી મુદ્દે ઉભેલો વિવાદ સ્વતંત્રતા દિવસના દિવસે અચાનક સમાધાન સાથે શાંત થયો હતો, પરંતુ આ સમાધાન પાછળ અનેક સવાલો નાગરિકોમાં ઉઠ્યા છે. કોન્ટ્રાક્ટર મૌલેશ મોદીએ 15 ઓગસ્ટની સવારે સોશિયલ મીડિયા પર જાહેરાત કરી હતી કે તેઓ નગરપાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારી સામે લાંચની માંગણીનો વિડીયો જાહેર કરશે. સાથે જ બાકી રહેલા બિલ પાસ ન થતા તેમણે નગરપાલિકા કચેરી સામે જીવન ટૂંકાવવાની ચીમકી પણ આપી હતી. પરંતુ દિવસના અંતે આમોદના પોલીસ ઇન્સ્પેક્ટરની હાજરીમાં કોન્ટ્રાક્ટર, નગરપાલિકા પ્રમુખ અને મુખ્ય અધિકારી વચ્ચે લેખિત સમાધાન થયું. સમાધાન મુજબ મૌલેશ મોદીના બાકી બિલો મંજૂર કરાયા હતા. બાદમાં મૌલેશ મોદીએ મીડિયાને જણાવ્યું હતું કે તેમની તમામ માંગણીઓ સંતોષાઈ ગઈ હોવાથી તેઓ વિડીયો જાહેર નહીં કરે. આ ઘટના બાદ આમોદ નગરમાં ચર્ચા છે કે કોન્ટ્રાક્ટરે મીડિયા અને સોશિયલ મીડિયા દ્વારા દબાણ સર્જીને નગરપાલિકાથી પેમેન્ટ વસૂલ કર્યું અને ત્યારબાદ કૌભાંડની બાબતને દબાવી દીધી હતી.
આમોદ નગરના જે કોન્ટ્રાક્ટર મહિલેશભાઈ મોદી છે, એમને જે થોડા દિવસ પહેલાં એક સોશિયલ મીડિયા પર પોસ્ટ કરી હતી અને મીડિયામાં પણ જણાવ્યું હતું કે મારા જે કામો, જે નગરપાલિકાના કામો કરેલા છે, તેની અંદર આમોદ નગરપાલિકાના અધિકારીઓ અને પદ અધિકારીઓ કંઈ કટકી માગી રહ્યા છે અને મારા બિલ પાસ કરવામાં નથી આવતા, એટલે હું 15 ઓગસ્ટની સવારે 9 વાગે મારા બિલ પાસ નહીં કરવા માટે આત્મવિલોપન કરીશ. પણ એમનું 2 દિવસ પહેલાં જ પોલીસ અને ચીફ ઓફિસરની સમક્ષ કંઈક સમાધાન થયું છે. એ બાબત પર એક જાગૃત નાગરિક તરીકે આપણે શું કહેવા માંગશો?
જાણવા મળ્યું હતું સોશિયલ મીડિયા થકી કે મહિલેશભાઈ મોદીએ જે અવાજ ઉઠાવ્યો હતો કે એક એન્જિનિયર તરીકે, એક કોન્ટ્રાક્ટર તરીકે કે એમના બિલ પાસ નતા થયા, એમની જોડે વિડીયો હતા કે અમુક ટકાવારી માગતા હતા, એવા વિડીયો હોય હતા. એ એમને સોશિયલ મીડિયા પર ચર્ચા ઘણા દિવસથી ચાલી રહી હતી. મહિલેશભાઈ મોદીએ જાતે ચીમકી આપી હતી કે 15મી ઓગસ્ટના દિવસે મેં આત્મવિલોપન કરીશ. પણ મહિલેશભાઈ મોદીએ એ જે સમાધાન થયું છે તે બહુ મોટી વસ્તુ છે કે આત્મવિલોપનવાળી જે વાત હતી તે સમાધાન થયું તે બહુ સરસ વાત છે. પણ અત્યારે 15મી ઓગસ્ટ સ્વતંત્ર દિવસ એટલે કે આઝાદીનો માહોલ દેશ મનાવી રહ્યું છે, તે જ દિવસે મહિલેશભાઈ મોદીએ જે ભ્રષ્ટાચાર કરી રહ્યા છે એમને પણ ખુલ્લા આઝાદ મેકી દીધા છે એવું જાહેરમાં દેખાય છે. બીજું કે આજે બંધ મારીને એમને જે સમાધાન થયું છે એ આપણને ખબર નથી કે ટકાવારી આપીને સમાધાન થયું છે કે વગર ટકાવારીએ, કારણ કે અગાઉ કોન્ટ્રાક્ટરો, હવે નવા કોન્ટ્રાક્ટરો જે કામ કરશે તેમના બિલ પાસ નહીં થાય, તે પણ આત્મવિલોપનની ચીમકી આપીને અમને બિલ કઢાવશે એ ચોક્કસપણે દેખાય છે. બીજું કે અત્યારે આપણા મહિલેશભાઈ મોદીએ જે આપ્યું હતું કે મહિલેશભાઈ મોદી અત્યારે જે ચાલી રહ્યા છે, એમને અત્યારે જે કરવાનું હતું કે મીડિયા સમક્ષ એમને જે એમની જોડે જે હતું પ્રૂફ તે આપવું જોઈએ. કારણ કે અગાઉ કોઈ પણ સરકાર બેસે કે આ ભ્રષ્ટાચારી સરકાર હોય તે અવને ટકાવારી માગે ના કોઈ પણ કોન્ટ્રાક્ટર, જેથી કે ગામમાં સરસ વિકાસ થઈ શકે. અત્યારે વિકાસ દેખાતો નથી, એકલો ખાલી ભ્રષ્ટાચાર દેખાય છે. ઘણા બધા સમયથી ચાલુ જ છે કે આ સરકાર જ્યારની બેઠી છે ત્યારનું આમોદમાં ભ્રષ્ટાચાર, ભ્રષ્ટાચાર ને ભ્રષ્ટાચાર જ ચાલે છે. એટલે મહિલેશભાઈ મોદી આ જે મીડિયા સમક્ષ જે આપવાનું કહેતા હતા તે આપી દે તો બહુ સરસ વસ્તુ છે કે ગામજનો જાણી શકે કે આ ભ્રષ્ટાચારી સરકાર શું કરે છે.
મેં 15મી ઓગસ્ટે 9:30 કલાકે આમોદ નગરપાલિકા કચેરીમાં પ્રમુખ અને મુખ્ય અધિકારીની કચેરી સામે આત્મવિલોપનની ધમકી આપી હતી, પરંતુ એ અગાઉ આમોદ પીઆઈ સાહેબશ્રીની ઉપસ્થિતિમાં મુખ્ય અધિકારી, પ્રમુખશ્રી અને હું જાતે મોદી મહિલેશ કુમાર જગજીવનદાસ અમારી વચ્ચે સુખદ લેખિતમાં સમાધાન થયું છે. એમણે જે કંઈ મારી બિલો અંગેની માંગણી હતી તે તમામ બિલોની માંગણી લેખિતમાં સ્વીકારી છે, એટલે હવે મારે કંઈ કરવાનું રહેતું નથી.
હવે આ જે વિડીયો તમે પત્રકાર મિત્રોને આપવાનું કહ્યું હતું તે બાબતે શું કહેશો?
એ બધી સમાધાનમાં છણાવટ થઈ ગઈ છે, એટલે આ પ્રશ્ન આપનો અસ્થાને છે, એટલે એ બાબતે પણ મારે કંઈ કરવાનું રહેતું નથી.
મીડિયાને વિડીયો તમે આપવાની વાત કરેલી.
એ વાત કરી હતી, પરંતુ એટલી હદે હું જઈ શકું તેમ નથી. એમણે બધી લેખિતમાં માંગણી મારી સ્વીકારી છે અને મારી જે માંગણી હતી તે સંતોષાય છે, તેથી કોઈના પણ દાબ દબાણ વિના સમાધાન થયેલ છે, એટલે એ સમાધાન સ્વીકારી ને હું આપવા તૈયાર નથી.
આવતીકાલે નગરપાલિકા તમારી સામે બદનક્ષી દાખલ કરશે તો?
બદનક્ષી દાખલ કરશે તે વખતે કાયદાની મર્યાદામાં રહીને મારે જે રજૂ કરવું હશે કે જે કંઈ કરવું હશે તે હું કરીશ.
આ બિલ નીકળી જશે તો તમે તે વિડીયો મીડિયાને આપશો ખરા?
ચોક્કસ આપીશ, ચોક્કસ આપીશ. હું આપવા તૈયાર છું અને મારી સામે બદનક્ષી કરશે, બદનક્ષીનો દાવો કરશે તો કોર્ટમાં પણ રજૂ કરવા તૈયાર છું. મેં લેખિતમાં પણ આપેલું છે કે પોલીસ તપાસ દરમિયાન જ્યારે પણ માંગશે ત્યારે વિડીયો હું આપવા તૈયાર છું.
નગરપાલિકા પ્રમુખ જલ્પા પટેલે આક્ષેપોને નકારી કાઢતા જણાવ્યું હતું કે નગરપાલિકા તરફથી કોઈ લાંચની માંગણી કરવામાં આવી નથી. પુરાવા વગર કાર્યવાહી શક્ય નથી. ભવિષ્યમાં કોઈ નાગરિક આવી ફરિયાદ કરશે તો એને બોલાવી સમસ્યાનો ઉકેલ લાવવામાં આવશે એમ તેમણે જણાવ્યું. માનહાનિનો દાવો કરવાની બાબતે તેમણે કહ્યું કે પુરાવા વિના ગુનો દાખલ કરી શકાતો નથી. જોકે આ અંગે આમોદનગરના લોકોમાં ઉઠેલા સવાલો મુજબ, શું કોન્ટ્રાક્ટરે વિડીયો જાહેર કરવાની ધમકીથી દબાણ બનાવી ચૂકવણી વસૂલ કરી? જો વિડીયો હતો તો હવે કેમ જાહેર કરાયો નથી? શું નગરપાલિકાની કામગીરીમાં પારદર્શિતા છે? શું તટસ્થ તપાસ થશે કે મામલો અસ્થાયી રીતે દબાવી દેવાશે? આ સમગ્ર ઘટનાએ આમોદમાં પારદર્શક શાસન, ભ્રષ્ટાચાર અને રાજકીય દબાણ અંગે ગરમ ચર્ચા જગાવી છે. હવે નજર એના પર છે કે નાગરિકોની માંગ મુજબ કટકી કૌભાંડની તટસ્થ તપાસ થશે કે નહીં.
મહિલેશભાઈએ સોશિયલ મીડિયાના માધ્યમથી જે કહ્યું હશે અને એમની પાસે જે કોઈ પુરાવો હશે એમાં મને કોઈ તકલીફ નથી ને અહીંયાથી એવું કોઈ માંગણી કરવામાં આવેલ નથી.
આટલો મોટો ગંભીર આક્ષેપ છે તો તમે બદનક્ષી કે માનહાનિનો દાવો કરશો મહેશભાઈ મોદી?
પુરાવાની ચકાસણી કે મારા સુધી જ્યાં મારી પાસે જ્યાં સુધી કોઈ પુરાવા ન આવે ત્યાં સુધી હું સામે ગુનો કેવી રીતે દાખલ કરી શકું?
પુરાવા માટે મેડમ, આપણે સોશિયલ મીડિયામાં સમાચાર પ્રસિદ્ધિ થઈ હતી, એ પુરાવો જ છે.
સોશિયલ મીડિયાના માધ્યમથી કોઈ પણ વ્યક્તિ આક્ષેપ મૂકી શકે, પણ જ્યાં સુધી મારી પાસે કોઈ પુરાવો ન હોય ત્યાં સુધી હું ખાલી મોં બોલી પર કોઈ એક્શન નહીં લઈ શકું.
તમારી સામે જે આક્ષેપ થયેલા છે.
આ સિવાય હવે પછી કોઈ નગરપાલિકા વિરુદ્ધ કોઈ આવી પોસ્ટ કરશે તો તેની ઉપર તમે બદનક્ષી કે માનહાનિ કરશો ખરા?
મારી પાસે એક વસ્તુ છે કે મારા ગામનો નાગરિક છે, જો આક્ષેપબાજી કરતો હોય તો હું એને મારી પાસે રૂબરૂ બોલાવીશ કે ભાઈ, શું સમસ્યા છે તમારી, સમસ્યાને જાણીને એનું યોગ્ય નિરાકરણ લાવવાનો પ્રયત્ન કરીશ.
Sandeep Dixit, Nation Plus News, Amod.
સમાચારોના સતત અપડેટ મેળવવા માટે અમારી નેશન પ્લસ ન્યૂઝની યુટ્યુબ ચેનલને સબસ્ક્રાઇબ કરો, બેલ આઇકન દબાવો અને જોડાયેલા રહો ફેસબુક, ઇન્સ્ટાગ્રામ અને ટ્વિટર પર.